જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવા મસાલાવાળું અને ભરવાની ઝંઝટ વગર આખા રીંગણનું શાક. તો આ શાક ખાવામાં એટલું ટેસ્ટી બને છે કે તમે એકવાર આ રીતના જો શાક બનાવશો તો જ્યારે પણ તમારે આખા રવૈયાનું શાક બનાવવું હશે તો તમે આ જ રીતના રીંગણનું શાક બનાવીને તૈયાર કરશો. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ ભરવાની ઝંઝટ વગર તો આખા રીંગણનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે રીંગણ લઈ લેવાના છે અને રીંગણ આપણે એકદમ સરસ તાજા અને આ રીતના નાના રીંગણ લેવાના છે. તો આજે આપણે એકદમ સરસ ભરવાની ઝંઝટ વગર આખા રીંગણનું શાક બનાવીને તૈયાર કરીશું અને આ શાક એટલું ટેસ્ટી બનીને તૈયાર થશે કે જ્યારે પણ તમે રીંગણ લાવશો ત્યારે તમે ભરવાની ઝંઝટ વગર આ રીતના ફટાફટ રીંગણનું શાક બનાવીને તૈયાર કરશો. તો સૌથી પહેલાં આપણે રીંગણ એકદમ સરસ ધોઈ લીધા છે. હવે આપણે રીંગણને કટ લગાવીશું. તો તેની માટે આપણે એક મોટા વાસણની અંદર પાણી લઈશું. પાણીની અંદર આપણે મીઠું એડ કરીશું. મીઠાને આપણે એકદમ સારી રીતે પાણીની અંદર મિક્સ કરી દઈશું. અને હવે આપણે જે રીંગણ લીધા છે તેને આપણે આ ડીંટાનો ભાગ છે એ થોડો થોડો આપણે કટ કરી લઈશું. આ રીતના આપણે એક ઊભો કટ અને એક આ રીતના આડો કટ લગાવીશું. તો આ રીતના આપણે કટ લગાવી લઈશું અને પાછળના પણ આપણે ભાગને કટ કરી લીધો છે. અને હવે આપણે એક એક કરીને આ રીંગણને આપણે મીઠાવાળા પાણીમાં મૂકીશું. એ રીંગણ આપણા કાળા ના પડે અને હળવા પણ ના થાય. તો આપણે એ જ રીતના બીજા રીંગણને પણ કટ લગાવી લઈશું. કોઈ પણ ભરવાની ઝંઝટ વગર ફટાફટ આ શાક બનીને તૈયાર થાય છે. અને આગળ તમે જોશો તો શાક કેટલું સરસ બનીને તૈયાર થાય છે. તો તમે જ્યારે પણ રીંગણ તમે બનાવશો ત્યારે તમે આ જ રીતના શાક બનાવીને તૈયાર કરશો, એટલું આ ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. તો આપણે આ જ રીતના બધા જ રીંગણને કટ લગાવી લઈશું. તો આપણે બધા જ રીંગણને કટ લગાવી લીધા છે અને રીંગણને આપણે મીઠાવાળા પાણીની અંદર જ રાખવાના છે. ત્યાં સુધીમાં આપણે એકદમ સરસ રીંગણનો મસાલો બનાવી લઈશું. તેની માટે આપણે એક જાર લઈ લઈશું. તેની અંદર આપણે પંદરથી વીસ કળી લસણ એડ કરીશું. આપણે આજે એકદમ અલગ રીતે આ મસાલો બનાવીને તૈયાર કરીશું એટલે શાકનો સ્વાદ સો ગણો વધી અને શાક એકદમ સરસ બનીને તૈયાર થાય. બે ટેબલ સ્પૂન આપણે મગફળીના દાણા એડ કરીશું. એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. એક ઇંચ આદુનો ટુકડો એડ કરીશું. પાંચથી છ મીઠા લીમડાના પાન એડ કરીશું. બેથી ત્રણ આપણે લીલા મરચાં એડ કરીશું.
અને શાકનો મસાલાનો સ્વાદ અને ગ્રેવી એકદમ સરસ બનીને તૈયાર થાય તો તેની માટે આપણે લીલા ધાણાની ડાળી અને થોડા પાનને આપણે એડ કરીશું, એટલે એકદમ સરસ આપણો મસાલો બનીને તૈયાર થશે. હવે આપણે સૂકા મસાલા એડ કરીશું. તો આપણે લીલા મરચાં લીધા છે, તો આપણે એક ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ટેબલ સ્પૂન આપણે તીખું મરચું એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરીશું. દોઢ ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હવે આપણે આ મસાલાને એકદમ સરસ પેસ્ટ બનાવી લઈશું. તો આપણે પેસ્ટ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણા રીંગણ પણ કટ કરી લીધા છે અને આપણો મસાલો પણ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે શાક વઘારી લઈશું. તો આજે આપણે આ શાક કુકરમાં નહીં પણ આ રીતના કઢાઈમાં બનાવીશું. તમે તપેલીમાં પણ બનાવી શકો છો. કઢાઈ આપણી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. તો આપણી રાઈ એકદમ સરસ તતડી ગઈ છે. હવે આપણે તેની અંદર હિંગ એડ કરીશું અને જે આપણે મસાલો બનાવીને રાખ્યો છે તે આપણે એડ કરીશું. તો મસાલાને આપણે તેલની અંદર મિક્સ કરીશું. આપણે મગફળીના દાણા નાખ્યા છે એટલે તમારે તેલની અંદર તરત જ મસાલાને આ રીતના સાતળવાનો છે, એટલે મસાલો નીચે ચોંટી ના જાય. તો આપણે એકદમ સરસ મસાલાને તેલની અંદર સાતળવાનો છે, એટલે આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થાય. તો મસાલાની ઉપર આપણે એકદમ સરસ તેલ આવી જાય ત્યાં સુધી આપણે આ મસાલાને સાતળવાનો છે, એટલે જે વસ્તુ આપણે એડ કરી છે તેની કચાશ દૂર થઈ જાય. તો તેલ એકદમ સરસ ઉપર આવી ગયું છે. હવે આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝનું ટામેટું આપણે ઝીણું કટ કરીને એડ કરીશું. તો ટામેટું પણ એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો આપણું ટામેટું પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે અને મસાલો પણ આપણો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર રીંગણને એડ કરીશું. તો આપણે રીંગણને મીઠાવાળા પાણીમાં રાખ્યા હતા તે પાણી આપણે કાઢી લેવાનું છે અને આપણે આ રીતના એકદમ સરસ ચોખ્ખું પાણી લઈ લેવાનું છે. તો આપણે એકદમ સરસ રીંગણને મસાલાની અંદર મિક્સ કરીશું, એટલે બધા જ રીંગણની અંદર એકદમ સરસ મસાલો અંદર અને ઉપર સરસ આવી જાય અને આપણું એકદમ સરસ ભરેલા રીંગણનું શાક બનીને તૈયાર થાય. હું તમને બતાવીશ કે આ રીતના કરવાથી મસાલો શેક અંદર સુધી ચડી જશે અને શાક પણ આપણું એ જ રીતના બનશે કે તમે લાગશે જ નહીં કે તમે આ રીંગણને ભર્યા વગર બનાવ્યું છે, એવું જ લાગશે કે તમે આ રીંગણને ભરીને જ બનાવ્યા છે, એવું જ આ રીંગણનું શાક બનીને તૈયાર થશે. તો આપણે આ જ રીતના એકથી બે મિનિટ માટે રીંગણને મિક્સ કરીશું.
તો એકથી બે મિનિટ પછી આપણે તમને બતાવું કે મસાલો છે અંદર સુધી રીંગણની અંદર જતો રહ્યો છે અને એકદમ સરસ રીંગણ આપણા મસાલાથી કોટ થઈ ગયા છે અને અંદર સુધી મસાલો ભરાઈ ગયો છે. હવે આપણે રીંગણને ઢાંકીને બે મિનિટ માટે આ જ રીતના મસાલા અને તેલની અંદર થવા દઈશું. તો હવે આપણે બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ઢાંકણને ખોલી અને એકવાર રીંગણને હલાવી લઈશું. મસ્ત છે. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો તેની અંદર જ આપણે પાણી એડ કરી અને રીંગણની અંદર એડ કરી દઈશું. તો આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. સારી રીતે આપણે બધું જ મિક્સ કરી લઈશું. અને હવે આપણે ઢાંકણ બંધ કરી અને રીંગણને આપણે દસ મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહેવાનું છે. પંદરથી વીસ મિનિટ જેટલો સમય થયો છે અને આપણે રીંગણને ચેક કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા રીંગણ બનીને તૈયાર થયા છે અને રસો પણ એકદમ સરસ જાડો થઈ ગયો છે. તો તમને રસો બતાવું તો એકદમ સરસ રસો આપણો જાડો થયો છે. તો આપણે ચણાના લોટનો ઉપયોગ નથી કર્યો તો પણ આપણો રસો એકદમ સરસ જાડો બનીને તૈયાર થયો છે. તો આપણા રીંગણ પણ એકદમ સરસ આખા રહ્યા છે અને રીંગણ પણ એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ ભરેલા રીંગણાનું શાક. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવું આપણું આ શાક બનીને તૈયાર થયું છે. અને રવૈયા પણ તમે જોઈ શકો છો, એકદમ સરસ આખા રહ્યા છે અને તેની ગ્રેવી પણ એકદમ સરસ બનીને થઈ છે. એકદમ સરસ નવા મસાલાથી ભરપૂર સ્વાદિષ્ટ આપણું આખા રવૈયાનું શાક બનીને આપણે તૈયાર કરી દીધું છે. તો શાકનો રસ્તો તો તમે જોઈ શકો છો, એક જાડો અને એટલી સરસ સુગંધ આવી રહી છે કે તો આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થયું છે કે આખા રસોડાની અંદર શાકની એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો હવે આપણે શાક ઉપર લીલા ધાણાથી સજાવટ કરીશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ ભરેલા રીંગણનું શાક. તો આપણે શાકને સર્વ કરી દીધું છે અને તમે જોઈ શકો છો, આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થયું છે. તો ઉનાળાની અંદર રસોડામાં વધારે સમય ઊભું પણ ના રહેવું પડે અને એકદમ સરસ ભરવાની ઝંઝટ વગર આખા રવૈયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને ખૂબ જ ટેસ્ટી આ આખા રવૈયાનું શાક બનીને તૈયાર થયું છે. ઘણી વખતે રવૈયાનું શાક તો એકદમ સરસ બને છે, પણ તો રવૈયા ગળી જાય છે અને શાક એકદમ લુંદા જેવું તૈયાર થાય છે. પણ આપણે એકદમ સરસ આ શાકને કઢાઈની અંદર બનાવ્યું છે એટલે રવૈયા પણ આપણા એકદમ સરસ આખા રહ્યા છે અને પ્રોપર આપણે રવૈયાને ચેડવી દીધા છે. અને આપણે આજે એકદમ સરસ નવા મસાલા સાથે આ શાક બનાવીને તૈયાર કર્યું છે, એટલે તેની ગ્રેવી અને શાકનો કલર એકદમ સરસ આવીને તૈયાર થયો છે. તો હવેથી તમે પણ આ જ રીતના આખા રવૈયાનું શાક ભરવાની ઝંઝટ વગર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ આખા રીંગણના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ ભરેલા રીંગણના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.